કેમ છો મિત્રો? આજે આપણે ફરીથી એક જનરલ નોલેજ લઈને આવ્યા છીએ. તેમાં તમે ખૂબ જ મજા આવશે, તો બધા મિત્રો છેલ્લે સુધી વિડિયો જરૂરથી જોજો અને જો તમને આ વિડિયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો આપણે શરૂ કરીએ. તમારો પહેલો સવાલ છે, ભારતનું રાષ્ટ્રીય પક્ષી કયું છે? તમારો સાચો જવાબ છે ઓપ્શન બી, મોર. તમારો બીજો સવાલ છે, ભારતની રાજધાની ક્યાં છે? તમારો સાચો જવાબ છે ઓપ્શન બી, દિલ્હી. તમારો ત્રીજો સવાલ છે, ભારતના પહેલા પ્રધાનમંત્રી કોણ હતા? તમારો સાચો જવાબ છે ઓપ્શન બી, જવાહરલાલ નહેરુ. તમારો ચોથો સવાલ છે, ભારતનો રાષ્ટ્રીય પ્રાણી કયો છે? તમારો સાચો જવાબ છે ઓપ્શન બી, વાઘ. તમારો પાંચમો સવાલ છે, ભારતીય રાષ્ટ્રીય ધ્વજમાં કેટલા રંગ હોય છે? તમારો સાચો જવાબ છે ઓપ્શન બી, 3. તમારો છઠ્ઠો સવાલ છે, જય જવાન જય કિસાનનો નારો કોણે આપ્યો હતો? તમારો સાચો જવાબ છે ઓપ્શન સી, લાલ બહાદુર શાસ્ત્રી. અમારો સાતમો સવાલ છે, ભારતનું રાષ્ટ્રીય ફળ કયું છે? તમારો સાચો જવાબ છે ઓપ્શન સી, કેરી. તમારો આઠમો સવાલ છે, સ્વતંત્રતા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તમારો સાચો જવાબ છે ઓપ્શન સી, 15 ઓગસ્ટ. તમારો નવમો સવાલ છે, જનગણમનના રચયિતા કોણ છે? તમારો સાચો જવાબ છે ઓપ્શન બી, રવિન્દ્રનાથ ટાગોર. તમારો દસમો સવાલ છે, મહાત્મા ગાંધીનો જન્મ ક્યારે થયો હતો? તમારો સાચો જવાબ છે ઓપ્શન બી, 2 ઓક્ટોબર 1859. તમારો 11મો સવાલ છે, ભારતનો પહેલો ઉપગ્રહ કયો હતો? તમારો સાચો જવાબ છે ઓપ્શન સી, આર્યભટ્ટ.